આજે પણ કલિકાલમાં ભાગવત આ બધા અનુભૂત, અત્યારે કલિયુગ છે, ભગવાનનો સાક્ષાત્કાર ન થાય, અનુભૂતિ થાય. આ કલિકાલ છે. મારી પચીસ વર્ષની યાત્રામાં આવી વાતો હું બહુ જાહેરમાં ન કરું. શ્રદ્ધા હિ વિદ્યતે દેવો, શ્રદ્ધાનો વિષય છે. પણ અમે એવા દાખલાઓ જોયા છે કે કથાના બાદ એના જે પરિણામો આજે પણ મળે છે. તો ભાગવતના ગઈકાલે આપણે મહિમા જોયો અને હવે આપણે ભાગવતમાં પ્રવેશ કરવાનો છે. ભાગવતના પહેલો સ્કંદ, એનો પહેલો અધ્યાય, એની પહેલો અધ્યાય છે ને એ મંગલાચરણનો છે. મંગલાચરણ એટલે શું? જેને સવારમાં જાગી તમે યાદ કરો ને તમારો દી સુધરી જાય. બધાના નામ સવારમાં જાગીને લેવાય નહીં. સવારે જાગો અને જેનું નામ લો, તમારો આખો દિવસ મંગલમય વીતે. જેનું આચરણ ઉત્તમ હોય, આપણને પ્રિય હોય, આપણને ગમતું હોય અને એનું મનન અને ચિંતન કરી અને એ પ્રમાણે જીવન જીવવાનો પ્રયાસ કરવો, એનું નામ મંગલાચરણ. ભગવાનની લીલા મંગલ છે, ભગવાનની કથા મંગલ કરનારી છે. ભાગવતમાં ત્રણ મંગલાચરણ છે. પ્રથમ કથાનો પ્રારંભ થાય વ્યાસજીનું મંગલાચરણ, મધ્યમાં સુખદેવજીનું મંગલાચરણ, અંતમાં સૂતજીનું મંગલાચરણ. આરંભમાં જે આવે એને ઉપક્રમ કહેવાય, અંતમાં જે આવે એને ઉપસંહાર કહેવાય. ઉપક્રમ અને ઉપસંહારની વચ્ચે જે છે એને સબ્જેક્ટ, વિષય કહેવાય. જો કોઈ પણ પુસ્તક હોય ને એની તમે પ્રસ્તાવના વાંચો એટલે આમાં શું છે એ ખબર પડી જાય. પુસ્તકના પ્રસ્તાવનામાંથી, ગામના ઝાપામાંથી, પુત્રના પારણામાંથી અને વહુના બારણામાંથી ખબર પડી જાય.